સ્વસ્થ ગુજરાત- મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન યોગ શિબિરમાં જોડાઈને ગૃહિણીએ મેદસ્વિતાને મહાત કરી છે. યોગ ક્લાસમાં જોડાવા બાદ મારું વજન 8થી 9 કિલો ઓછું થયું છે: મીનાક્ષીબેન દુદખિયા. સ્વસ્થ ગુજરાત- મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાન ગુજરાત સરકાર દ્વારા નાગરિકોમાં મેદસ્વિતા પ્રત્યે જાગૃતિ લાવવા અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત મહિલાઓને જોડવા માટે ખાસ પહેલ કરવામાં આવી છે, જેમાં યોગ, પ્રાણાયામ, સંતુલિત આહાર અને નિયમિત કસરત દ્વારા તેમના સ્વાસ્થ્યને સુધારવા પર ભાર મૂકવામાં આવે છે. પાટણમાં પણ મહિલાઓને શારીરિક, માનસિક અને આર્થિક રીતે સશક્ત બનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેથી તેઓ સ્વસ્થ અને સમૃદ્ધ જીવન જીવી શકે. આ અંગે ગૃહિણી અને યોગ ટ્રેનર મીનાક્ષીબેન દુદખિયાએ જણાવ્યું હતું કે, હું દોઢ વર્ષથી યોગ ક્લાસમાં જોડાઈ છું અને યોગ કરવાથી મારું વજન 8થી 9 કિલો ઓછું થયું છે. તેમજ મને ઢીંચણમાં પણ બહુ જ દુખાવો થતો હતો, જેથી હું સીડી પરથી ઉતરી પણ નહોતી શકતી અને વજ્રાસનમાં પણ બેસી ન શકતી હતી. ત્યારે યોગ કર્યા બાદ હવે હું વજ્રાસનમાં પણ બેસી શકું છું અને નાનો છોકરો તે જેમ દોડતો હોય તેમ સીડી પર ચડી જાઉં છું, ઉતરી પણ શકું છું. યોગ ક્લાસમાં જોડાવા બાદ મને ખૂબ જ આનંદ થાય છે, કારણ કે ત્યારબાદ હું પોતે પણ એક યોગ ટ્રેનર બની ગઈ છું અને હાલ 10થી 15 લોકોને હું પણ યોગનું જ્ઞાન આપું છું. Bureau office, Patan.
મારું નામ મીનાક્ષીબેન દુદખિયા છે. હું 1.5-2 વર્ષથી યોગ ક્લાસમાં જોઈન્ટ થઈ છું અને યોગ ક્લાસ કરવાથી મારો વજન 8થી 9 કિલો ઓછું થયું. તેમજ મને ઢીંચણ બહુ જ દુખાવો થતો હતો, તેમજ હું સીડીઓ પણ ઉતરી નથી શકતી અને વજ્રાસનમાં તો બિલકુલ બેસી નથી શકતી. તો યોગ કરવાથી હું વજ્રાસનમાં પણ બેસી શકું છું અને સીડીઓ અત્યારે હાલ નાનો છોકરો જેમ દોડતો હોય ને એ રીતે દોડીને ચડી પણ જાઉં છું ને ઉતરી પણ જાઉં છું. હું અત્યાર સુધી ગૃહિણી જ હતી. ધારક મારી ઉંમર છે 54 વર્ષ, પણ અત્યારે મને એટલો બધો આનંદ થાય છે ને કે મેં યોગ ક્લાસમાં જોઈન્ટ થયા પછી હું પોતે પણ એક યોગ ટ્રેનર બની છું અને 10થી 15 જણને હું હાલ યોગનું જ્ઞાન આપું છું.